નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી રાજપુરોહિત અંકલેશ્વર મહિલા મંડળ દ્વારા રાજપુરોહિત સાવન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વર રાજસ્થાની લોકોનો સાવન મહોત્સવ વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેઓ ખૂબ જ ઉત્સાહથી આ તહેવારને ઉજવે છે. ખોરાક પણ ઉપલબ્ધ છે, જ્યાં લોકો તેમને ખરીદી શકે છે. તેઓ સુંદર અને સ્વાદિષ્ટ રીતે ખાવાનો આનંદ પણ માણે છે. આ મહોત્સવની બીજી મહત્ત્વની વિશેષતા જોવા જઈએ તો એ છે કે તે લોકોને એક સાથે આવવા, પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની અને સમાજમાં એકતા લાગણી માણવાની તક આપે છે. સાવન મહોત્સવ એ માત્ર રાજસ્થાનમાં મોસમી વાદળોની ઉજવણી નથી, પરંતુ તે એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક તહેવાર પણ કહેવામાં આવે છે, જે લોકોના જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મક લાવે છે. રાજસ્થાનમાં દર વર્ષે વરસાદની ઋતુના આગમનની ઉજવણી માટે સાવન મહોત્સવ ઉજવવામાં આવે છે. ઉનાળા પછી જ્યારે વરસાદનું પ્રથમ ટીપું પૃથ્વી પર પડે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર આનંદ અને તાજગીનું વાતાવરણ લાવે છે. જુલાઈ ઓગસ્ટમાં આવતા સાવન મહિનાનું હિન્દુ કેલેન્ડરમાં વિશેષ મહત્ત્વ છે અને આ સમયે રાજસ્થાનના લોગીસ ઉત્સવને ધામધૂમથી ઉજવવામાં આવે છે. રાજસ્થાનની સંસ્કૃતિમાં તહેવારનું એક મહત્વપૂર્ણ સ્થાન છે. વરસાદની ખુશી હવે સારી થવાની અને ધરતીની હરિયાળી ઉજવવાની આશા જતી રહી છે, કારણ કે રાજસ્થાનનો મોટાભાગનો હિસ્સો સુકાઈ ગયો છે. તેથી અહીંના લોકો માટે વરસાદ મોટી વાત છે. ખેડૂતો લણણીથી સંતુષ્ટ નથી. આ ચહેરા પરથી જ આયોબાસુ મહોત્સવની ઉજવણી કરનારા લોકો તેમની ખુશી અને આભાર વ્યક્ત કરે છે. સાવન મહોત્સવ દરમિયાન ગામડાઓ અને શહેરોમાં વિવિધ ભૂમિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમમાં રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વરની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar. વધુ સમાચારો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.